પોરબંદરનો દરિયો, સવાર સવારનો નજારો. જા સવાર સવારમાં અત્યારે ખાલી છે બિલકુલ, અને રાતના તમે જોવ તો અહીંયા ફૂલ પબ્લિક હોય ચોપાટીએ, દરિયા કાંઠે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે મારે પિયરમાં છે છેલ્લો દિવસ, આજે જવાનું છે અમદાવાદ. તો આજે આ પિયરનો છેલ્લો બ્લોગ છે. નીતા ભાભી શાક વઘારે છે. નીતા ભાભી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શેનું શાક બનાવો?
ઝુમખડીનો આ છે ગુવાર બટેટો.
ગવાર બટાકાનું અને ઝુમખડી. અને જો આ મમ્મી આ ધાર્મીને રમાડે છે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વિદિશા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હેતલ ભાભી ધાર્મીને ખવડાવે છે. હેતલ ભાભી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો? જો ધાર્મી જમવા બેસી ગઈ અત્યારે.
ધાર્મી આમ જોતો દીકો.
ધાર્મીને લાગી તો ભૂખ, બધાની પેલા બેસી ગઈ.
જો આજે બપોરના ઊંઘીને તો પણ નીંદર ન આવી. માવતરના ઘરે ગમે એટલા દિવસ રોકાય તોય ઓછા જ પડે. અને આજે રાતના છે અમારે બસ અમદાવાદ જવા માટેની, તો આજે રાતના જવાનું છે અમારે અમદાવાદ.
કોઈને વાલા કોઈને વાલા વાલા કર, કોઈને વાલા કર. હા, કે કોઈ આવજો વેલા કે.
વિદુ.
Bye bye.
આવજો વિદુ.
Bye bye.
હાલો કાકા. હા.
વર્ષાબેન આવજો.
આવજો, બાય બાય.
આ બાય બાય કહી દે આમાં બધાયને. અહીં વિડીયોમાં આવશે. બાય બાય.
જા ભાઈ જા. કરો બધાય કરો છે છોકરા બધાય કરો.
Bye bye.
Bye bye કરજે ધાર્મિક. તો ચાલો, તો હવે અમે જઈએ છીએ અમદાવાદ. અને જો આ બંને ભાભી ને ભાઈ ને બધા મૂકવા આવે છે બસ સ્ટેશન સુધી હો. જો વિદિશા ને રાજુ બે નાસ્તો લેવા ગયા હતા, ઠંડુ લેવા. જો હવે
આમાં કેવી લાગે? મારા પપ્પા પાસે જાવ.
હાલો, હવે અમદાવાદ જઈએ. સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, બહુ મજા આવી.
ચાલો, તો હવે અમે જઈએ અમદાવાદ. બધાને બાય બાય.
બાય બાય, મળશું પાછા.
અમે તો જઈએ, ધાબુ નથી જતી.
ચાલો, બાય બાય બધાને, જય માતાજી.
ડીંગા ડીંગા. અમે જઈએ ને ધાબુ નથી જતી. Bye bye.
હટાવી લે હતો. જો અત્યારે અમારી બસે સ્ટોપ કર્યું છે અહીંયા અને આ નાસ્તો પાણી લઈ લીધા વિદિશા માટે. તો દિનેશ લેવા આવી ગયા છે અને સામાન મૂકે છે. હવે જઈશું ઘરે.